હેલો ગાઈસ, આજે અમારે રવિવારની રજા છે, તો આજે આપણે લંગડીની રમત રમીશું.
સ્ટાર્ટ.
પહેલા તો હું તમને બધાનો પરિચય કરાવી દઉં. આનું નામ છે નિકુલ, આનું નામ છે સાહિલ, આનું નામ છે સુમિત, આનું નામ છે હર્ષિલ અને આનું નામ છે ભવ્ય અને મારું નામ છે મિત.
સ્ટાર્ટ.
તો રૂલ છે, આ પાટાથી પેલા પાટા સુધી લંગડી લઈને જવાનું અને પેલા પાટાથી ટચ કરીને આ પાટા જે જે થોડા સમયમાં આવશે, સેકન્ડમાં આવશે, એને ઇનામ મળશે. એક, બે, ત્રણ સુધીના ઇનામ છે. ઇનામ અમે છેલ્લે જાહેર કરીશું.
સ્ટાર્ટ.
સૌથી ઓછા સેકન્ડમાં હશે એનો પહેલો નંબર, એ એવી રીતના બે ત્રણ નંબર આપવામાં આવશે. તો હવે આપણે ચાલુ કરીએ. નિકુલ, પહેલો નંબર કોનો છે?
પહેલો નંબર સુમિતનો છે.
સુમિત, આટલી લાઈન ઉપર ઊભા રહો. ટાઈમર સેટ કરું. પગ અડાડ્યા વગર પેલી લીટીથી આ લીટી ઓછા સેકન્ડમાં આવશે તો તારો પહેલો કો તો બીજો કો તો ત્રીજો નંબર આવશે. Two three start. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ, આઠ, નવ, દસ સેકન્ડ, અગિયાર સેકન્ડ, બાર સેકન્ડ.
કે હવે બોલ.
બાર સેકન્ડે આ સુમિત આવે છે આર્ય પાટા સુધી.
કોઈ બોલ્યા કે.
નિકુલ, બીજો નંબર કોનો છે? નામ બોલ.
બીજો નંબર હર્ષિલનો છે.
હર્ષિલભાઈ, આ પાટા પર ઊભો રહે. પેલા પાટાથી આ પાટા સુધી લાવવાનું છે. One two three start. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ, નવ સેકન્ડ, દસ સેકન્ડ.
બોલો નામ.
નિકુલ, ત્રીજો નંબર કોનો છે? નામ બોલ.
ત્રીજો નંબર સાહિલભાઈનો છે.
સાહિલભાઈ, આટલા આવીને તમે ઊભા રહો. વન ટુ થ્રી સ્ટાર્ટ.
એ ઉભરી.
એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ, નવ સેકન્ડ, દસ સેકન્ડ, અગિયાર સેકન્ડ.
કે.
હવે મારો નંબર આવી ગયો છે દોસ્તો.
હા, વા કે છે.
One two three start. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, ત્રણ સેકન્ડ, અગિયાર.
વજે કે.
આઉટ હો ગયા.
વચ્ચે જઈને.
તો હવે મારો નંબર આવેલ છે.
One two three start. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, દસ સેકન્ડ, અગિયાર સેકન્ડ.
બોલો હેડો.
હા, હવે નિકુલ બોલશે કે મારો કહેવાનો છઠ્ઠો નંબર.
ભવ્યનો વારી આવી છે, તો ભવ્ય, વન ટુ થ્રી સ્ટાર્ટ. બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ, નવ સેકન્ડ, દસ સેકન્ડ. તો હવે વિજેતા જાહેર કરવામાં આવે છે.
સ્ટાર્ટ.
પહેલો નંબર છે ભવ્ય, એના દસ પોઈન્ટ સિત્તેર સેકન્ડ છે, તો એના પાંચ રૂપિયા.
બરાબર, પહેલું ઇનામ.
અને બીજું ઇનામ છે હર્ષિલ. હર્ષિલના અગિયાર પોઈન્ટ અડસઠ ટકા છે સેકન્ડ છે, તો એમાં એને બીજો નંબરની સેકન્ડ અગિયાર પોઈન્ટ અડસઠ છે સેકન્ડ, તો.
એ- એ- એને ત્રણ રૂપિયા આપવામાં આવશે. અને ત્રીજો નંબર છે સાહિલ. સાહિલને અગિયાર પોઈન્ટ સત્તાણું સેકન્ડ છે, તો એને બે રૂપિયા આપવામાં આવશે. અમારી ચેનલનું નામ Sumit vlog zero zero seven છે. તો વિડીયો ગમે તો like, share, subscribe કરજો કો- અને નવી રમેલ હોય તો કોમેન્ટ કરજો.
like, share, subscribe કરજો. કરજો.